હવે માં અંબાધામમાં ચાચર ચોકથી સીધા ગબ્બરે જવાશે. યાત્રાધામ અંબાજીમાં રૂપિયા 1200 કરોડના ખર્ચે શક્તિ પથ બનશે, જે મુખ્ય મંદિરમાં રહેલા વિશાળ યંત્ર અને ગબ્બર પર રહેલી સતીના હૃદયના સ્થાન એવી જ્યોતને જોડશે. 2.5 કિલોમીટર લાંબા આ કોરિડોરના રૂટ પર દિવ્ય દર્શની ચોક, parking, amenities block, tourist facility, ropeway terminal, Sati Sarovar, Sati Ghat, EV stop અને ઇવેન્ટ ગ્રાઉન્ડ બનશે. આ કોરિડોર તૈયાર થયા પછી શ્રદ્ધાળુઓ મંદિરમાં વિશાયંત્રના દર્શન કરી ચાચર ચોકથી સીધા ગબ્બર સુધી પહોંચી શકશે. 2.5 કિલોમીટરના આ કોરિડોર પર પગપાળા અને વાહન એમ બંને રીતે જઈ શકાશે. આ પ્રોજેક્ટથી મંદિર પ્રાંગણ ત્રણ ગણું અને ગબ્બર પરિસરનું બમણું વિસ્તરણ થશે. આ પ્રોજેક્ટના કામ ત્રણ તબક્કામાં થશે. યાત્રીઓના સ્વાગત માટે આગમન પ્રાંગણમાં જ વિશાળ અંબાજી ચોક બનશે અને આ કોરિડોર પર સૌથી પહેલા દિવ્ય દર્શિની ચોક આવશે, જ્યાં આકર્ષણના વિવિધ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે. યાત્રીઓ ખરીદી શકે અને સ્થાનિકોને રોજગારી મળે તે માટે આ કોરિડોર પર રિટેલ સ્ટ્રીટ પણ બનાવવામાં આવશે. સતી સરોવરથી આગળ આ મેદાનમાં 120 મીટર પહોળો ઇવેન્ટ પ્લાઝા અને ગરબા ગ્રાઉન્ડ બનાવવામાં આવશે. શક્તિપથ અંતર્ગત વિશાયંત્ર મંદિર અને ગબ્બર સાથે માનસરોવર રેલવે સ્ટેશન અને કામાક્ષી માતા મંદિરને પણ જોડવામાં આવશે. સિદ્ધપુરની પારંપરિક અને પૌરાણિક વાસ્તુકલા શૈલી પ્રમાણે મંદિર પરિસરનો વિકાસ થશે. પીએમ મોદીના માર્ગદર્શનમાં તૈયાર થઈ રહેલા આ પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન પણ થઈ ચૂક્યું છે. તેમણે કેટલાક સૂચનો પણ આપ્યા છે અને તે મુજબ ફેરફાર કરી યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરવા સૂચનો અપાયા છે. અંબાજી પ્રોજેક્ટમાં કોઈ ચૂક ન રહે તેની ખાસ તકેદારી રાખવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવી છે. આગામી ઓક્ટોબરથી આ પ્રોજેક્ટનું કામ શરૂ થશે, જે વર્ષ 2027 સુધી પૂરું કરવામાં આવશે. એટલે કે મોદીના સપનાનું અંબાજી હવે તૈયાર થવા જઈ રહ્યું છે અને પહેલીવાર શક્તિપથનો માસ્ટર પ્લાન શરૂ થઈ રહ્યો છે. Bureau report, Today Gujarati News.